નમસ્કાર, ક્રાંતિ માર્ગથી હું વિમિત કુમાર. સાથીઓ, શું તમને એવું માનવામાં આવે કે RSS એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, જેમણે વિપક્ષની એક માંગણીને ટેકો કર્યો હોય, સમર્થન આપ્યું હોય, શું તમને આ માનવામાં આવે છે? RSS અને બીજેપીને એક મગની બે ફાળ માનવામાં આવતી હતી, પણ હવે આ ફાળની અંદર પણ ધીરે ધીરે દરાર પડતી ગઈ અને આ દરાર એ હદ સુધી પડી કે હવે RSS વિપક્ષને ટેકો પણ આપી રહી છે, વિપક્ષની માંગણીને ટેકો આપી રહી છે. RSS અને BJP વચ્ચે આ દરાર પડવાની શરૂઆત એ 2024ની લોકસભાની ચૂંટણી પૂર્વે જ ચાલુ થઈ ગઈ હતી. બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ કહી દીધું હતું કે અમારે RSSની કોઈ જરૂર નથી. આ એ RSSની જરૂર નથી જે RSSએ બીજેપીને જન્મ આપ્યો. એ હિન્દુત્વની વિચારધારા જે RSSની છે, જે રૂઢિવાદી વિચારધારા છે, જે કટ્ટર વિચારધારા છે, એ જ વિચારધારામાંથી આ બીજેપીનો જન્મ થયો અને એ વિચારધારા એટલી ફળી ફૂલી તે સતત 3 વખત સત્તામાં આવી. અને એ પાર્ટી અત્યારે એવું કહેતી હોય કે અમારે આ RSS સાથે કોઈ મતલબ નથી, અમારે RSSની કોઈ જરૂર નથી. તો RSSએ પણ ચૂંટણી સમયે બીજેપીને સંપૂર્ણ સહયોગ ના કર્યો, એનું માઠું પરિણામ બીજેપીને ભોગવવું પડ્યું, એ પણ નરું સત્ય છે. તો RSS અને BJP અત્યારે અલગ અલગ ચાલી રહ્યું હોય એવું આપણને દેખાય. એ મુદ્દે કે જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ કે ના થવી જોઈએ, વિપક્ષ હંમેશા ચૂંટણી પહેલાથી જ માંગણી કરતો આવ્યો છે કે આ વખતે જાતિ આધારિત વસ્તી ગણતરી અમે કરાવીશું જો સત્તામાં આવીશું તો. તો જાતિ આધારિત વસ્તી ગણતરી શા માટે? બહુજન સમાજ પાર્ટીના એક નેતા થઈ ગયા માન્યવર કાંશીરામ, જેમણે એક નારો આપ્યો હતો કે જિસકી જીતની સંખ્યા ભારી ઉનકો ઉતની હિસ્સેદારી, કે જાતિ આધારિત સંખ્યા પ્રમાણે એમની હિસ્સેદારી સરકારમાં, સિસ્ટમમાં, નોકરીઓમાં, સંસ્થાઓમાં, કોર્ટમાં, તમામ જગ્યાએ, પ્રાઇવેટથી લઈને સરકારી તમામ જગ્યાએ એમની હિસ્સેદારી જાતિ આધારિત હોવી જોઈએ. દલિત જેટલી વસ્તી ધરાવે છે, આદિવાસી જેટલી વસ્તી ધરાવે છે, એટલા પ્રમાણમાં એમના હિસ્સો મળવો જોઈએ. એવી રીતે સામાજિક ન્યાય સ્થપાવવો જોઈએ. એવું ના થવું જોઈએ કે એક જાતિ વધારે પડતી આગળ વધી જઈને બીજી જાતિઓ પછાત રહી ગઈ. તો આને બેલેન્સ કરવાનું કામ હોય તો એ સરકારનું છે. પણ આ ખબર કેવી રીતે પડે કે કઈ જાતિ આગળ વધી જઈને કઈ જાતિ પાછળ રહી ગઈ? આ ત્યારે ખબર પડે જ્યારે તમને આંકડાઓની ખબર પડતી હોય, આંકડાઓ તમારી પાસે હોય કે કઈ જાતિના કેટલા લોકો છે અને કેટલા લોકો પ્રમાણે એમની કેટલી હિસ્સેદારી છે. આ આંકડાઓ સ્પષ્ટ થાય તો ખબર પડે, અને આંકડાઓ સ્પષ્ટ ત્યારે થાય જ્યારે જાતિ આધારિત વસ્તી ગણતરી થાય. ત્યારે કોંગ્રેસે જ્યારે આ માંગ ઉઠાવી, કોંગ્રેસને સારો એવો ફાયદો પણ થયો અને કોંગ્રેસ હવે આ તક ભૂલવા નથી માગતી, છોડવા નથી માગતી કે જાતિ આધારિત વસ્તી ગણતરીને જો લઈને ચાલશે તો એસસી, એસટી, ઓબીસી, મહિલાઓ, દલિતોથી લઈને તમામની સંખ્યા તમે જુઓ તો 85%થી પણ વધારે થઈ જાય છે. તો આ 85% મતોને ખુશ કરવા માટે આ રાજકારણ રમાયું છે, એ પણ નરી વાસ્તવિકતા તો છે જ, કારણ કે કોંગ્રેસની પણ સરકાર અત્યાર સુધી હતી કેન્દ્રની અંદર, 60 વર્ષ સુધી તો એમણે રાજ કર્યું, તો જાતિ આધારિત વસ્તી ગણતરી એ પણ કરાવી શકતા હતા, તેમણે કરાવી નહીં. પણ હવે એમને ખબર પડ્યું, ભાન થયું કે આટલી મોટી સંખ્યાને આપણે અત્યાર સુધી નારાજ કરી છે, તો એને ખુશ કરવા માટે હવે આપણે જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ કરવી પડશે. મલ્લિકાર્જુને ખડગે ટ્વીટ કરીને કહ્યું કે RSS પહેલાં તો સ્પષ્ટ કરે કે તે જાતિ આધારિત વસ્તી ગણતરી કરવાના સમર્થનમાં છે કે વિરોધમાં. RSS બંધારણમાં માને છે કે મનુસ્મૃતિમાં? RSSને દલિતો, પીછડા, આદિવાસીઓની ચિંતા છે કે નહીં? આવું મલ્લિકાર્જુન ખડગે ટ્વીટ કર્યું અને ટ્વીટ કર્યા બાદ થોડાક સમય પછી RSSનું નિવેદન આવ્યું. એમના જે પ્રવક્તા છે સુનિલ આંબેકર, એમને એમનું નિવેદન આપ્યું કે અમે સમર્થનમાં છીએ, જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ. અને એના આ સમર્થન બાદ બીજેપી અત્યારે બેકફૂટ પર આવી ગઈ છે. બીજેપી આ મુદ્દે એકલી પડતી હોય એવું આપણને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે બીજેપીના જે સહયોગી દળો છે, જેડીયુ છે, પછી ચિરાગ પાસવાનની પાર્ટી છે, આ જે તમામ જે એમના સહયોગી દળો છે એમના મોટા ભાગના એ પણ જાતિ આધારિત વસ્તી ગણતરીના સમર્થનમાં છે, પણ બીજેપી જાતિ આધારિત વસ્તી ગણતરીના વિરોધમાં છે. કારણ કે એમને સંસદની અંદર પણ જ્યારે જાતિ આધારિત વસ્તી ગણતરીની વાત થઈ ત્યારે રાહુલ ગાંધીનો વિરોધ કર્યો, વિપક્ષનો વિરોધ કર્યો. ના ફક્ત સંસદની અંદર, બહાર પણ જાતિ આધારિત વસ્તી ગણતરીને અંગે બીજેપી પોતાનું કંઈ સ્પષ્ટ કહેવા તૈયાર નથી. 2021માં વસ્તી ગણતરી થવાની હતી, પણ આજે જાતિ આધારિત વસ્તી ગણતરીનો મુદ્દો એટલી ચરમસીમાએ પહોંચી ગયો કે બીજેપીએ એ પછી વસ્તી ગણતરી જ ન કરાવી. જાતિ આધારિત વસ્તી ગણતરી છેલ્લે 1831માં થઈ હતી, અંગ્રેજોના સમયમાં, અને ત્યારબાદ કાસ્ટ સેન્સસ એટલે કે જાતિ આધારિત વસ્તી ગણતરી થઈ જ નથી. તો હવે સમય આવી ગયો છે કે જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ અને જાતિ આધારિત વસ્તી પ્રમાણે હિસ્સેદારી મળવી જોઈએ અને સામાજિક ન્યાય સ્થપાવવો જોઈએ. આ મુદ્દે વિપક્ષ પણ મજબૂત થયો છે અને વિપક્ષની સાથે સાથે હવે એક જ સૂરમાં સૂર પુરાવા માટે RSS પણ ખડે પગે ઊભું થઈ ગયું છે અને બીજેપીને ચારો બાજુથી ઘેરવાનો પ્રયાસ વિપક્ષ અને RSS કરી રહ્યું હોય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ મુદ્દે તમારું શું કહેવું છે? જાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ કે કેમ? તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો અને બાકી જોતા રહો Krantimarg. ઇન્કલાબ જિંદાબાદ.